હવે આ ત્રણ જે સાજનબેન અને કમળાબેન અને ત્રણે આવો તો અહીંયા, અને સાથે કોઈને લેતા હોય તો એવું અહીંયા આવો તો ભાઈ. એક બહેનોનું સ્વાગત કરવાનું છે, આવો. એ ભાઈ, હવે એક વાત કરું ભાઈ, ગઈ સાલ જે નટુભાઈ સરવાળાના હતા એમણે આપણા ભોજનના દાતા હતા. આ સાલ સારા દાતા છે ખબર છે? આ જે છોયા નીચે આપણે બેઠા છીએ ને એ મંડપના પણ દાતા છે. સાથે સાથે એમણે પલંગ, તિજોરી, ગાડલું અને ઓસેકું, આ બધાના દાતા કોણ છે? નટુભાઈ. એમના શ્રીમતીનું સ્વાગત આપણે થઈ રહ્યું છે, પુષ્પાબેનનું. બોલો, તાળીઓ પાડીને વધાવીશું. કોકિલા સરગરા છે ને કાર્યક્રમમાં સમજાશું ભાઈ, એ તો કઈ અમે કરી લઈશું. મંગાભાઈ ઉભા થઈ જાઓ ત્યાંથી, સ્વાગત માટે ઉભા થઈ જાઓ. એ ભીખાભાઈ નહીં, ઉભા થાઓ, જાઓ જોડે. હવે હરચંદભાઈનું સ્વાગત, હરચંદભાઈનું સ્વાગત. પેલા દશરથભાઈ ઉભા થાઓ તો જોડે કાંતિભાઈ છે ઇલોલવાળા, કાંતિભાઈ ઇલોલવાળા અને કનુભાઈ જઈ રહ્યા છે. આવો તો ભાઈ કાંતિભાઈ ઇલોલવાળા અને ભવનભાઈ અમીનપુર એ હરચંદભાઈનું સ્વાગત કરશે ફુલહાર અને શાલ ઓઢાડીને. આપણા બેડાના દાતાઓ છે.
ભરતભાઈ
શેરીઓ શણગારો.
બે ભાજપ લેડી બંને ભામાશા છે. એક અમારા શારદાબેન,
મોગેરા મહેમાન ભલે ભલે રે પધારો. હે હાર ગુથાઓ ગુલાબનો શેરીઓ શણગારો.
એક આપણા બેન છે સંજયબેના મિસિસ, એમનું સ્વાગત કરશે. ભાઈ પેલો ભાઈ ક્યાં ગયો? સંજયભાઈ તમારો મેસેજ છે ને? અરે કિરીટભાઈ ફૂલા લઈને આવો ને ભાઈ, ફૂલા આવે પેલા બેન. જાઓ ઉપર જાઓ. હા છે બેન, એક ભાઈ બેન છે. તાર મેસેજ આવ્યા છે છે ને અમારી ભારતીય સંસ્કૃતિ પૂરેપૂરી. નટુભાઈ લાગે છે ને ભારતીય સંસ્કૃતિ, એના રંગ છોટેડા છે. આ તો ભારતની સંસ્કૃતિ અને પાછા રાવત રાજપૂત પાછા કહેવાય, એવા કહેવાય, બાકી ના રાખે.
ફૂલહારમાં જે મિત્રો બાકી હોય પ્લીઝ ઊભા થશે એટલે. હા, બેન આવો તો આગળ, બે બે બહેનો આવો તો આગળ સ્વાગત માટે. બોલાવો ને ભાઈ, જે કાંતાબેનને બોલાવો ભાઈ. બોલો ભાઈ, આવો જલ્દી આવો ને. સરસ. ડોક્ટર ભોગીલાલભાઈ સરગરા એમના મિસિસ છે અને આપણા સમાજનું રતન છે સરગરા સાહેબ, એમના શ્રીમતી છે. એમનું સ્વાગત ફુલહાર અને બોલો સદગુરુ દેવનો જય. હરચંદભાઈ, હરચંદભાઈ પાલનપુર નથી જતા રહ્યા પછી દીપકભાઈ, દીપકભાઈ અને નિકુલ કુમાર, દિનેશ કુમાર રાવત, નિકુલ કુમાર, એમનું સન્માન ભાઈ. તમે જાઓ ને, તમે ચોથી સીધા જાઓ, તમે જાઓ ભાઈ. પૂરા જવાનું, મોનગઢ, મોનગઢ જાઓ, તમે જાઓ. અરે જાઓ કે ભાઈ યાર, તમે જાઓ.
દોસ્ત નહીં તુમારું દર્પણ છે,
પાર્થભાઈ નીકળ્યા છો? અરે કહો તો ખરા મને થોડું. હા નટુભાઈ, ગરમીમાં ગરમી છે એટલે સુરત દાદાને કંઈ કહેવાય નહીં, પણ તમે સુરત ઉભા રહો, થોડો તમારા બે શબ્દો કહીને જાઓ. ભાઈ મુરજીભાઈ રાવત, પ્રમુખ શ્રી 20 ગોળ ટ્રસ્ટ, હમણાં જ એમણે સમૂહ લગ્ન કરેલા છે. એમનું સ્વાગત આપણા બે ટ્રસ્ટીઓ કરશે, ભાઈ નાણામંત્રી અને બીજા સહમંત્રી બંને જાઓ, સ્વાગત કરો. ભાઈ બાહુભાઈ સ્વાગત કરો. ભાઈ ફુલહાર અને લેતા આવો તો સાલ. મુરજીભાઈ આભાર આ પ્રસંગે પધાર્યા એ બદલ. હવે વીરાભાઈ રાવત, સૌપ્રથમ બનાસકાંઠામાં રથ લઈ જનાર વીરાભાઈ હતા. એ વીરાભાઈ એ ત્યાંના પણ સરપંચ હતા. વીરાભાઈનું સ્વાગત આપણે કરીશું. કોઈ સરપંચ હોય તો ઊભા થાય, બે સરપંચો આપણે જૂના ઊભા થાય અને કોઈ રહી ગયા હોય કોઈ મિત્ર આવે, મંગાભાઈ અને કાટવાડથી સરપંચ અને ભાઈ અહીંથી આ બાજુ ભાઈ સાચોદરથી તમે ઊભા થાઓ, થોડું ઊભા થાઓ. અને મોનગઢ લઈ આવ્યા તમે? હા ભાઈ ઉપર તો ચડો, કોક ટેકો લઈ ગયો. વીરાભાઈનું સ્વાગત ફુલહાર અને સાલથી કરીશું. હવે મિત્રો કોઈ પાછળ બાકી તો રહેતું નથી ને?
દોસ્તો નહીં તુમારું દર્પણ છે, દોસ્તો નહીં તુમારું દર્પણ છે, જીવ કાઢી નાખું જાન અર્પણ છે.
ભાઈ કિરીટ, કિરીટ, પ્રવીણભાઈ ravat છે. પ્રવીણભાઈ ravat જતા રહ્યા. પ્રવીણભાઈ ravat સંગીતકાર, ગીતકાર અને ગાયક. હવે સુખદેવ સિંગર છે, એમનું સ્વાગત કિરીટ કરશે. કિરીટભાઈ, કિરીટભાઈ જલ્દી આવો ભાઈ. ક્યાં છે? કિરીટભાઈ આવો તો ભાઈ, તમે બંને સ્વાગત કરી લો. કિરીટભાઈ, અરે મંત્રી શ્રી તમે આવો તો એક બે જણા. ડોક્ટર ભોગીલાલા સ્વાગત કર્યું અમે. કિરીટ જરૂર પડે ત્યારે કહેતા.
રંગીલા રાજા આવજ નગાર અમે રંગી લે પોણીને મજા અમે રંગીલા રાજા,
તમે ઉભા રહો ભાઈ.
રંગીલા રાજા.
આ પ્રસંગે સર્વેનું તો આપણે સ્વાગત કર્યું, પણ જેની નિગરાની નીચે કામ થયું છે એવા પ્રમુખશ્રી, નાણામંત્રી અને આપણા ટ્રસ્ટના મંત્રી, એમનું ફુલહાર અને શાલથી આપણે ત્રણેય પંચના પટેલ કોટવાળ કરશે. ત્રણેય પંચના કોટવાળ આવે અને ત્રણેય મહાનુભાવો ઊભા રહે છે. રાજુભાઈ, રાજુભાઈ અમીનપુર નાણામંત્રી.